સુરતથી સમાચાર, જ્યાં મૌલવીની ધરપકડ કરવામાં આવી છે. મૌલવી સોહેલ ટીમોલની ધરપકડ થઈ છે. હિન્દુવાદી નેતાઓને ધમકી આપવાના કેસમાં મૌલવી સોહેલ ટીમોલની ધરપકડ કરવામાં આવી છે. હિન્દુવાદી નેતા અવધેશને ધમકી આપવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. થોડી વારમાં સુરત પોલીસ કમિશનર આ મામલે પ્રેસ કોન્ફરન્સ પણ કરશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી પ્રાપ્ત કરીશું. ધનરાજ, હાલ પોલીસે આ મૌલવીની સામે શું કાર્યવાહી કરી છે?
જી બિલકુલ, મોહી જે મૌલવી છે તેની ધરપકડ કરવી લેવામાં આવી છે. ત્યારે હિન્દુવાદી નેતાઓને તે ધમકી આપતો હતો. જે પ્રમાણે હિન્દુવાદી નેતા છે ઉપદેશ રાણા, તે સુરતમાં રહે છે અને તે જે પ્રમાણે હિન્દુવાદી પ્રવૃત્તિને લઈને કામકાજ કરતો હતો, જે પ્રમાણેના ફેસબુકમાં તેઓ કોમેન્ટ કરતા હતા, પોસ્ટ મૂકતા હતા, આ બાબતને લઈને આજે સર્ચ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મૌલવીએ એ બાબતને લઈને તેણે ધમકી આપી હતી. ધમકી એ પ્રમાણેની આપી હતી કે આ બધી પ્રવૃત્તિઓ બંધ કરી દેવામાં આવે, નહીં તો તેને જાનથી મારી નાખવામાં આવશે, એ પ્રમાણેની ધમકી આપવામાં આવી હતી. ત્યારે આરોપી છે મૌલવી, તેની ધરપકડ કરી લેવામાં આવી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ કઠોર ખાતેથી આ આરોપી છે તે ઝડપાયો છે. મૌલવી સોહેલ ટીમોલ નામનો જે વ્યક્તિ છે તે અવારનવાર આ પ્રમાણે ઉપદેશ રાણા છે તેને ધમકી આપતો હોવાની માહિતી મળી હતી. જોકે આ બાબતને લઈને ઉપદેશ રાણાએ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચને પણ આ બાબતે ફરિયાદ દાખલ કરી હતી. આ બાબતને લઈને જે ટેકનિકલ સર્વેલન્સ છે, મોબાઈલ સર્વેલન્સ છે, તેના આધારે તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તપાસના ધમધમાટ છે એ કરવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ છે એ આ બાબતને લઈને તપાસમાં હતી.
જી
ત્યારે જે આરોપી હતો એ સંતાઈને બેસો હતો, ત્યાં તે પહોંચી હતી, ત્યારબાદ તેને દબોચી લેવામાં આવ્યા હતા. જે હિન્દુવાદી નેતા છે એ અત્યારે હિન્દુવાદીને લઈને જે કામકાજ કરતા હતા અને એ બાબતને લઈને જે પોસ્ટ મૂકતા હતા, એ પોસ્ટને લઈને જ ક્યાંક ને ક્યાંક મનદુખ આ મૌલવીને થયું હતું એ પ્રમાણેની વાત છે એ સામે આવી હતી. ત્યારે એ બાબતને લઈને પણ અત્યારે થોડાક સમયમાં પોલીસ કમિશનર છે એ અત્યારે મીડિયા સાથે બ્રીફિંગ કરશે, કેમ એણે ધમકી આપી હતી અને આટલા દિવસ સુધી ક્યાં સંતાઈને બેઠો હતો એ બાબતની વિગતવાર માહિતી આપવામાં આવશે. પરંતુ હિન્દુવાદી નેતા છે ઉપદેશ રાણા, તેને વારંવાર આ પ્રમાણે જાનથી મારી નાખવાની ધમકી જ્યારે આપવામાં આવતી હોય એ બાબતને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચ છે તેણે આ જે મૌલવી છે એની શોધી કાઢવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
જી
જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે.